ફંદ મોરો. પ્રૌઢ સિંધુ પરે ઝૂકતી પશ્ચિમે મધ્યમાં ગેસિયાની ગટારી ગને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. અહીંયા પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા અને ગરજતી જલનિધિ જ્ઞાન ચરણી એવી ભારતી ભૌમની વંદુ તનિયાવડી ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. એવી તોરણિયાની પવિત્ર અને ધીંગી ધરતીમાં દર વર્ષની જેમ આપણે આ વખતે મળ્યા છે. અને એમાંય બારે માસ આપણે ત્યાં મજા જ આવે, કોઈ પણ માસ હોય, પણ જ્યારે અહાઢ આવે, હા હા હા, ત્યારે તો આપણી અંદર મોરલા બોલવા માંડે, હૈયામાંય મોરલા બોલવા માંડે. અને નકળંગ નેજાધારીની સનાતન ધર્મની ધજાયું લહેરાતી હોય, પ્રસાદ, ભજન, ભોજન, સનાતન ધર્મની આ ઉજળી પરંપરા ધરતીના બ્રહ્માંડમાં જ્યારેથી ધરતીની ઉત્પત્તિ થઈ ત્યારથી આ પૃથ્વીના ગોળામાં પછી જીવન આવ્યું ધરતી માથે, અને માનવ જીવનની જ્યારથી ઉત્પત્તિ થઈ ત્યારથી સનાતન પરંપરા એ માનવ જીવનનું ઘડતર કરતી આવે છે. અને એમાં આવી રીતે બેહી અને આપણા સાધુડાઓ, આપણા બાવલિયાઓ ક્યાંક ભજન કરતા જાય, ક્યાંક ટુકડો ખવડાવતા જાય, સેવાના કામ કરતા જાય અને મને તમને દિશા દેતા જાય ને એમ કહેતા જાય. શું કહેતા જાય? અમારા મેરુબા બાપુ ગાતા રેડિયો ઉપર કે સુકાણા હાડ પાડો ઘીના બાળના મોઢે તું મુઠ્ઠી સડ નાખતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. બાપા પ્રેમાળ છે, આપણને એમની પાસે મજા આવે છે. અને અમથી અમથી જ્યાં મજા આવતી હોય ને ત્યાં જાતું રહેવું તમારે, આપણને કોઈ દી ખોટા નિહાહા ખાવાનો વારો નહીં આવે. આ હકીકત છે, હકીકત છે અને હકીકત છે. અને પછી શું કહે છે, મને ગમે છે આ કડી એટલા માટે કે દરિયો ખામે કાટ તો ડોલા રે અને ખામા બુબા મોત ના બોળા. એવો કોઈ સમય આવે ત્યારે તોફાને ચડેલ તું કોઈનું નાવડું કાંઠે હકાર તો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. કવિની મજા આ છે, એની ચોખવટ કરી મળ્યું હોય તો આપતો જાજે. ઘણાને અરબો ખરબો રૂપિયા હોય તો ગબી જેવા મોઢા કરીને બેઠા હોય, અમારે તો હમણાં હેરાન થઈ ગયા, તું જન્મ અહીંયાથી બધા હેરાન છે આજુબાજુ વાળા.
એની વાત નથી, પણ હમ અપની જાન કે દુશ્મન કો ભી અપની જાન કહેતે હૈ. હમ અપની જાન કે દુશ્મન કો ભી અપની જાન કહેતે હૈ. મોહબ્બત કી ઇસી મિટ્ટી કો હિન્દુસ્તાન કહેતે હૈ. એ ધરતી છે, એ માટી છે ને એ આપણા બાવલિયાઓ છે. તમે જુઓ, હમણાં જેમ કીધું એમ હરિદ્વારને કાંઠે, માં ગંગાના કાંઠે નકળંગ ધામ ઊભું છે, અહીંયા ઊભું છે આ પરબની પીરાઈની તાકાત. અને હવે રામદેવરામાં બાપાનું હમણાં કહેતો તો ન્યાય આવી લેરખડિયું કરવી. રાજસ્થાન રાજસ્થાન છે, વીરભૂમિ, ભક્તોની ભૂમિ, પણ ન્યા આપણા સંતવાણી ડાયરા ટહુક છે તે રાજસ્થાનની માટી પણ હોકારા દેવાની છે. એ રામદેવરામાં ભલા માણસ નકળંગ નેજા ધાળી. જો ફકીરી મિજાજ રખતે હૈ વો ઠોકરો મેં તાજ રખતે હૈ. આપણે એક મકાન બનાવવું હોય, ફાર્મ બનાવવું હોય તો કેટલા કેટલા નકશા ને કેટલાને બોલાવીને કેટલો પર્યાણ કરીને કેટલો સમય વયો જાય ને, અને આ બાવલિયાઓ બેઠા બેઠા કલ્પના કરે ને ત્યાં જાણે અમરમાન દેવીદાસ બાપા માથેથી ઝોળીમાંથી ઠલવતા હોય એમ લાગે. આથી વધારે પ્રમાણ શું જોઈએ આપણે? એ સનાતન પરંપરા છે. એમાં બધા જ મારા વડીલ ભાઈઓ, કલાકારો, બધા આવેલા મહેમાનો, વળી હાથ આઠના નામ લો તો વળી રહી જાય ને એવું આમાં એના કરતા બધાયનું અહીંથી મારા વતી બાપુ વતી સ્વાગત કરી અને મારે જે કાંઈ એકાદ પ્રસંગ ગીત જે આવે એ આપનો આવો ને આવો મજબૂત હોકારો છે. બે દિવસ સુધી આ મોજ છે, આ જ આનંદ છે. અને મર્દ પાસે બેહજો. હા, મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાજ, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે અરુ દે, મર્દ કો મર્દ બચાવે. ને એક દુહો હમણાં બહુ સરસ મેં વાંચ્યો ને ક્યાંક એકાદી વાર હું બોલ્યો છું કે એક કરતા બે ભલા અને બે થી ભલા ચાર. એક કરતા બે ભલા અને બે થી ભલા ચાર, પણ એક મરણીયો આફળે તો બારને કરે ઠાર. એવી આ ધરતી છે. એટલે મારે શરૂઆત દુહાસનથી કરવી છે, પણ મને આ બધી વાતોના મોજના તોરા છૂટે છે. જો શાખો સે તૂટ જાય વો પત્તે નહીં હે હમ. પાંદડા પત્તા જો શાખો સે તૂટ જાય વો પત્તે નહીં હે હમ. તુફાનો સે કહ દો કે औकात में રહે, તુફાનો સે કહ દો કે औकात में રહે. એ આપણી પરંપરા, એ બાવલિયાઓ ઝાડના છાંયે બેઠા બેઠા નાસાવાળા સંશોધન કરી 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 કરીને અંતે એણે એમ કીધું કે અમે આ યુગમાં, આ 20મી સદીમાં, નાસાવાળા 20મી સદીમાં વાત કરી કહું છું, હવે તો 21મી બેહી ગઈ. 20મી સદીમાં અમે મહેનત કરી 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 અને પૂગ્યા કે ધરતીથી સૂર્યને કેટલું અંતર છે એ અમે માપ્યું ને આ બધા ટેકનોલોજીથી. એ 500 વર્ષ પહેલા તુલસીદાસજીએ ઝાડને તળે બેઠા બેઠા કહી દીધું, જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ લીલો થાય મધુર ફલ જાનું. આટલું જ છે.
એ એણે તેથી કહી દીધું. એ આજ વિજ્ઞાનને ખબર, વિજ્ઞાન જરૂરી બહુ છે, પણ આપણી જે પરંપરા છે, આપણી જે ધરોહર, ઘણાને આટલું આટલું દેખાય, આટલા પ્રમાણ આ મેહુલિયા વરહે. તમે રાતું બી વાવો, ધોળું વાવો, કાળું વાવો, ગમે એવું બી વાવો અને એ લીલો જ કોટો ફૂટે. તમે વિચાર કરો, આજે જ હું બેઠો તો ત્યાં ઘરે ઓલા વાડામાં ઘીહોડા ઓલા બધા વાયવા કારેલા ને બધું, હું મારા બાપા બેઠા હતા. બાપા, મારા બાપુજીને મેં કીધું, બાપા આમ તો જુઓ તોય હશે ઘણા મથે છે ને એમાંય હજી અંધારા કરવા મથે છે, આવું કાંઈ હોય નહીં, ભગવાન ભગવાન હોય નહીં. મેં કીધું જો ઘીહોડાનો વેલો આયલો જાતો એમાંથી એક દોરી જેવું નીકળે અને ઈ પાછું ઓલે ગમે હામું પકડવાનું, એને આમ પકડે ને પછી સ્પ્રિંગ ઓલી બોલપેનમાં જ નીકળે, આમ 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 આટિયું નાખી દે. આટલા એટલા આ કોણ હિખાડતું જાતું હોય છે? અને મને ભગત બાપુની કવિતા યાદ આવે, શું કે છે કે દરિયા તણો ક્યારો કર્યો એનો કુવો ઈ કેવડો છે. આહા, દરિયા તણો ક્યારો કર્યો એનો કુવો ઈ કેવડો છે, એનો કોસ હાકણનાર ઈ ખેડૂત ઊભો ક્યાં છે? અરે આ બધું જાણવા છતાં દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડ મેં ભટકી રહી, અંતે મતી અટકી ગઈ. બ્રહ્માંડ મેં ભટકી રહી, અંતે મતી અટકી ગઈ. આહા, આ આખું ગીત જબરું છે, મને યાદી થઈ એટલા માટે. ભગત બાપુની કલ્પના જુઓ, દરિયામાંથી કોહ જે પેલા આગતા, હવે તો મોટર બધું આવી ગયું. એ કોશીઓ છે એ પાણીને વાયુમાંથી લઈ અને આમ ક્યારામાં ધરતીમાંથી નાખે. ભગત બાપુ કે વાદળા રૂપી કોહ બનાવ્યા, દરિયામાંથી ભરી ભરી અને પાણી બધે ઠલવે છે. તો આ આવડો મોટો દરિયા તણો ક્યારો કર્યો, કૂવો કેવડો હશે ને કોસ આકણનારી ખેડૂત ઊભો ક્યાં હશે? એ પરમાત્મા ક્યાં હશે? ને હવે શું કે છે? ધરણી તણો પીડો કર્યો રજલાવતો ક્યાંથી હશે? જગચાક ફેરવનાર કુંભારું ભોગ્યા છે. ઈ પ્રજાપતિ ક્યાં છે? જગત ધરતી ફરે છે, આપણે બધાને ખબર છે. તો આ ધરતી રૂપી ગોળાને ફેરવે એમને એમને કાંઈ થતું જ નથી, ભલે કોઈ કે વાતું કરે. હું અહીંથી આપને કહું, 1 કરોડ વાંદરા, અતિશયોક્તિ અલંકાર હે છે આ અતિશયોક્તિ અલંકાર. 1 કરોડ વાંદરાઓ 1 કરોડ કોમ્પ્યુટર ઉપર 1 કરોડ મિનિટ સુધી ટાઈપ કરે ને તોય ખાલી સતદેવીદાસ નો લખાય, રામ નો લખાય, કૃષ્ણ, કોઈ પણ શબ્દ, કોઈ પણ આ બેઠેલાનું એકનું નામે નો લખાય. નકે એની મેળે થઈ જતું હોય તો કાંઈક તો થવું જોઈએ ને. 1 કરોડ વાંદરા 1 કરોડ કોમ્પ્યુટર ઉપર 1 કરોડ મિનિટ સુધી ટાઈપ કરે ને આમાં આમાં આમાં, તોય એક શબ્દ ખાલી આખો ન લખી હગાતો હોય તો આ એની આ બધું હાલે છે, એની મેળે થોડું હાલતું હોય. એ તો કોક એને આંકવા વાળો બેઠો, ધરણી તણો પીંડો કર્યો, રજ લાવતો ક્યાંથી હશે. પણ એક કડી મજા આવે એવી છે. છેતરે નહીં છેતરાય ના અબજોનો આડતિયો દિશે. આહા, છેતરે નહીં, કોઈના બાપથી છેતરાય નહીં. આપણી ભલે ગમે એટલી તૈયારી કરી. એક જણો ચિત્રકાર બહુ હોશિયાર હતો ને, અમે પૂતળા બનાવતો, બહુ સારા પૂતળા, એવા સ્ટેચ્યુ બનાવે કે આ બહુ જીવતું માણસ લાગે. એમાં જમરાજાએ કીધું એના દૂતોને કે એનું હવે આયુષ પૂરું થઈ ગયું, એને લઈ આવો. તો એણે 14 પૂતળા બનાવેલા પોતા જેવા, અને ભેગો પોતે ગોઠવાઈ ગયો અને હલે સલે નહીં આમ. તો જમના દૂતો ઘુમરી ખાઈને વૈયા ગયા કે આમાં હાસો કયો છે, જીવ લેવું કોનું? વૈયા ગયા. પછી જમરાજા પોતે આવ્યા તો એને નો ઓળખાણ પડી, 15 15 હરખા જ લાગે. પછી ભગવાનને વાત કરી કે આને ગોતવો કેમ, આ પોતે પોતા જેવા બનાવી ઊભી ગયો. ભગવાન આવ્યા. ભગવાન આવી અને ઘુમરા બે ત્રણ મારીને કે આ હા હા, શું કારીગર છે, આ હા હા, આ કારીગર ભેળો થાય તો ઇનામ દેવું. ડફ દઈને બારો નીકળ્યો. હું છું તો કે હાલ તને લેવા જ આવ્યો છું ખૂટલ. એની પાસે હોશિયારી કોઈ દી હાલે નહીં, હાલે નહીં અને હાલે નહીં. એટલા માટે આ સાઈના વાળા જે આવે એ ખાઈ જાય. ઘણું આના ઉપર બોલાય તો યાદ હું તો વરસ દી પેલા 2 વર્ષ પેલા વીડિયો આપણે જોયા, ગાડીઓમાંથી જે આવે ને ઉપરથી જનાવરું પડે, માછલા ને કંઈક બીજા જનાવર ગાડીઓ ને પછી તો એ થાકી ગયા. ભગવાન કે ખાવા હોય તો નાખો, તમારે ખૂટશે નહીં તમારાથી. હા, એના સામે હોશિયારી જરાય ન હાલે, આપ જાણો છો. પણ એ પરંપરા એટલે ભગત બાપુ કહે છે.